નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ખેડબ્રહ્મા તેરસોથી ચૌદસો, ટીટોઈ તેરસોથી ચૌદસો ને સિત્તેર, ખાંભા બારસો એકથી ચૌદસો ને ચોત્રીસ, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને નેવું, ધંધુકા અગિયારસોથી ચૌદસો ને એકતાલીસ, વડાલી તેરસોથી ચૌદસો ને પચાસ, જેતપુર એક હજાર ચોવીસથી ચૌદસો ને છપ્પન, ધારી એક હજાર નેવુંથી ચૌદસો ને દસ, કડી ચૌદસો ઓગણીસથી પંદરસો ને સાત, વાંકાનેર તેરસોથી ચૌદસો ને ઓગણએંસી, હિંમતનગર બારસો ચાલીસથી ચૌદસો ને સાઠ, સાવરકુંડલા તેરસો એંસીથી ચૌદસો ને પંચોતેર, ડોળાસા બારસો સિત્તેરથી ચૌદસો ને અડતાલીસ, મોરબી તેરસોથી ચૌદસો ને અઠ્યાવીસ, સિદ્ધપુર બારસો પચાસથી ચૌદસો ને એકાવન, પાટણ બારસો પચાસથી પંદરસો ને સાઠ, ભાવનગર બારસો પચાસથી ચૌદસો ને ચોર્યાસી, અમરેલી આઠસોથી પંદરસો ને ચાર, માણસા તેરસોથી પંદરસો ને સાડત્રીસ, ચાણસમા એક હજાર એકાવનથી તેરસો ને બ્યાસી, ઉનાવા અગિયારસો અગિયારથી પંદરસો ને એકત્રીસ, વિસનગર બારસોથી પંદરસો ને ત્રીસ, હારીજ બારસો સડસઠથી ચૌદસો ને પંચાવન, વિરમગામ બારસો પચાસથી ચૌદસો ને ઓગણસિત્તેર, વિજાપુર ચૌદસો ત્રેપનથી પંદરસો ને પચાસ, કુકરવાડા તેરસોથી ચૌદસો ને પંચોતેર, બોટાદ તેરસો પચાસથી પંદરસો ને સાડત્રીસ.